ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા સ્થાપના દિવસે સેમિનાર દેશ અનાજના ઉત્પાદનના સ્વાવલંબી થયો હતો તે ખેડૂતો આજના સમયમાં દુખી છે ઉપલેટાના પશુપાલક હોલમાં ગુજરાત કિસાન સભા દ્વારા સ્થાપના દિવસે સેમિનાર યોજાયો હતો સેમિનારમાં ભાગ લઈ રહેલા ખેડૂતોને સંબોધિત કરતા ગુજરાત કિસાન સભાના રાજ્ય પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિને યાદ કરીને જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે ખેતીની સમૃદ્ધિનો પાયો નાખ્યો હતો ખેડે તેની જમીનના હક ખેડૂતોને આપ્યા હતા જેના આધારે લાલબહાદુર શાસ્ત્રીએ દેશના ખેડૂતોને હકલ કરી હરિયાળી ક્રાંતિ કરવા વાહન કર્યું દેશ અનાજના ઉત્પાદનના સ્વાવલંબી થયો હતો તે ખેડૂતો આજના સમયમાં દુઃખી છે તેનું મુખ્ય કારણ એ છે કે ખેતીને પ્રોત્સાહન આપવામાં આવતું નથી ખેતી અને ખેડૂતોની મુખ્ય સમસ્યા ખેતપેદાશોના નફાકારક ભાવ મળવા જોઈએ તે મળતા નથી જેને દૂર કરવા માટે એમએસપી ગેરંટી કાયદો બનાવવો જોઈએ અને સ્વામીનાથન સમિતિની ભલામણનો અમલ થવો જોઈએ છૂટ રાહતોથી ખેડૂતોની સમસ્યાઓ દૂર નહીં થાય સેમિનારમાં ખેડૂતો તેમજ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત કિસાન સભાના આગેવાન કારાભાઈ બારૈયા દિનેશ કંઢારિયા લખમણ પાનેરિયા સિનોજીયા બાબુભાઈ ડેર દેવાન વસોયા સહિતના ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા હું દાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું દેશભરની અંદર આજે અખિલ ભારતીય કિસાન સભાનો સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ અખિલ ભારતીય કિસાન સભાએ જાહેર કર્યું છે કે દેશના ખેડૂતો દ્વારા આજે સ્થાપના દિવસ નિમિત્તે સંકલ્પ કરી અને આવનારા સમયમાં ખેડૂતોની જે માંગો છે એ માંગોમાં જે ખાસ કરીને આ એમએસપી ગેરંટી કાનૂન બનાવવાની માંગ છે સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબના ભાવ આપવાની માંગ છે તાજેતરમાં સરકારે જે નવી એગ્રીકલ્ચર માર્કેટિંગ ફ્રેમ બનાવ્યો છે છે એનો વિરોધ કરવાની વાત તેમજ ખેડૂતોને આ માસિક વૃદ્ધ પેન્શન આપવાની માંગ છે આ સિવાય ખેડૂતોના અનેક પ્રશ્નો એમાં મુખ્ય પ્રશ્ન ખેડૂતોના દેવાના બુદી ખેડૂતોને આ પાક વીમાનો લાભ મળે આ સવાલો ઉપર આવનારા સમયમાં આજે સંકલ્પ કરીને આંદોલન કરવાના આ જાહેરાત કરેલ છે એ મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને આ ધ્વજવંદન કરી અને ધ્વજને સલામી આપી અને આજે અમે આ ઉપલેટામાં સ્થાપના દિવસની માંગ કરી અને એ નિમિત્તે આજે એક સેમિનાર પણ રાખવામાં આવ્યો હતો અને ખેડૂતોની જે ખાસ કરીને અત્યારની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અંગેના વાર્તાલાપ કરવામાં આવ્યા અને ખેડૂતોને પોતાના પ્રશ્નો ઉપર જાગૃત બનવા અને એક બનવાની આજે આહવાન કરવામાં આવ્યું અહેવાલ વિપુલ ધામે લોકાર્પણ